શહેરના વડવા તલાવડીના રહેણાંકી બંધ મકાનમાં તસ્કરો ત્રાટકી બે લાખની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. BHAVNAGAR શહેરના વડવા તલાવડી હાજી નાજી સોસાયટી જીનવાળો ખાંચો વિસ્તારમાં રહેતા મુસ્તુભાઈ બાબુભાઈ મેઘાણી આંબા ચોકમાં મસ્જિદમાં નમાજ પઢવા માટે ગયેલ હતા. તે દરમિયાન સાંજના સમયે કોઈ ઘરમાં પ્રવેશ કરી રસોડાના દરવાજામાંથી કોઈ અજાણ્યો ચોર ઈસમ ઘૂસી જઈ બેડરૂમમાં આવેલ લોખંડના કબાટમાં પાંચસોના દરની નોટો કુલ રૂપિયા બે લાખ જેટલી ચોરી કરી ઈસમ નાસી છૂટ્યો હતો. જ્યારે આ બનાવ બનતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી.
લખ્યું કેમ કરવું છે?
હમ.
મુસ્તાકભાઈ, વડવા તાળે જીનવાળો ખાસો હાજીની સોસાયટી.
ઓકે, શું બનાવ બન્યો કાકા?
શુક્રવાર પાંત્રીસ ચારથી સાત લાગળમાં ચોરીનો બનાવ બન્યો.
કેટલા પૈસાની રકમ હતી?
બે લાખ.
કઈ રીતના ચોર આવ્યા હતા એ કેવી રીતે ખબર પડી તમને?
હું નમાઝ પડી હાથ હવા હાથ ઘરે આવ્યો ત્યારે તૂટેલું હતું બધું.
કઈ જગ્યાએ તૂટેલું હતું?
એ આ પાછળ જે લોખંડની બાજુમાં જે દરવાજો છે એ પાટી તોડી અંદર ગળી ગયા.
ઓકે, ચોરી થઈ.
બે લાખ તો બોલું છું.
બીજી કાંઈ વસ્તુ?